દાહોદ જિલ્લાના લીંબડી હોટેલમાં પત્રકાર એકતા પરિષદનો કાર્યક્રમ યોજાયો. પંચાવન પત્રકારો અન્ય સંગઠનમાંથી પત્રકાર એકતા પરિષદમાં જોડાયાનો સત્કાર સમારોહ યોજાયો. પ્રદેશ અધ્યક્ષ, ઇન્ચાર્જ અધ્યક્ષ સહિત આગેવાનો દ્વારા પ્રવેશ કરતા પત્રકારોને આવકારી સન્માનિત કર્યા. થોડા દિવસ પહેલા દાહોદ જિલ્લાના પત્રકારોનું એક જિલ્લા અધિવેશન યોજાયું હતું. કાર્યક્રમની સફળતાનું પરિણામ કહો કે પ્રમાણ રૂપે અન્ય સંગઠન એટલે કે અખિલ ભારતીય પત્રકાર સંઘના પંચાવન પત્રકારો પત્રકાર એકતા પરિષદમાં જોડાવા તૈયારી દર્શાવતા સત્કાર કાર્યક્રમ યોજાયો હતો. દાહોદના લીંબડી ખાતે એક હોટેલમાં સોમવારે બપોરના બેથી પાંચ દરમિયાન નવા જોડાનાર પત્રકારોને આવકારવા, એમનો સત્કાર કરવા, સન્માનિત કરવા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન અખિલ ભારતીય પત્રકાર સંઘના પ્રમુખ શ્રી મહેશભાઈ રાઠોડને તેની ટીમ દ્વારા કરવામાં આવતા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા, ઇન્ચાર્જ અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ પંડ્યા, પ્રદેશના પ્રિતેશ પંચાલ, સંદીપ દેવાશ્રયા, મહિલા વિજ્ઞાન ઇન્ચાર્જ પ્રમુખ ખાંજનાબેન, મહિલા વિજ્ઞાન સપનાબેન, જૈનમબેન સહિત દાહોદ જિલ્લા પ્રમુખ શ્રી યોગેશભાઈ ચૌહાણ તેની ટીમ, સુરત પ્રમુખ સતીશ કુંભાણીની ટીમ, ભરૂચના પ્રમુખ અતુલભાઈ મુલાની સહિત ઝોન સહપ્રભારી સાથે અસંખ્ય આગેવાનો, પત્રકારોની હાજરીમાં સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરી મહેમાનોનું શાબ્દિક સ્વાગત શ્રી પ્રિતેશ પંચાલે કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌ પત્રકારોએ પોતપોતાનો પરિચય આપી મહેમાનોનું ફૂલ આરતી, શાલ ઓઢાડી, બુકે સ્વાગત કરવામાં આવ્યું હતું તથા સ્થાનિક જિલ્લા ટીમના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. મહેશ રાઠોડ દ્વારા અખિલ ભારતીય પત્રકાર સંઘના પંચાવન પત્રકારો હોદ્દેદારોનું જોડાણ અને વિલીનીકરણ જાહેર કરતા સૌએ તાળીઓ પાડી ખુશી વ્યક્ત કરી સૌને આવકાર્યા બાદ નીતિન ઘેલાણીએ સંગઠનની રૂપરેખા રજૂ કરી હતી. ઇન્ચાર્જ પ્રદેશ અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ પંડ્યા દ્વારા પણ સૌને આવકારી અભિનંદન પાઠવ્યા હતા. મહિલા આયોગના પ્રદેશ ઉપપ્રમુખ, ઇન્ચાર્જ પ્રમુખ તરીકે પત્રકારત્વ લોકોને સદાય મદદ કરે છે. સમસ્યાઓ સામે લડવાનું અને લોકોની સમસ્યાના ઉકેલની દિશામાં કામ કરવા આહવાન કર્યું હતું. છેલ્લે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા દ્વારા સંગઠનના પ્રારંભથી અત્યાર સુધી સંગઠનની સ્થિતિ, પત્રકારો માટે સમસ્યાના ઉકેલના કરેલા પ્રયાસ, સતત લડતને વિશ્વનું શ્રેષ્ઠ સંગઠન નિર્માણ સુધીનો ઇતિહાસ ઘટનાઓના ઉદાહરણ સાથે રજૂ કરી સૌને સ્તબ્ધ કરી દીધા હતા. મહેશભાઈએ રજૂ કરવામાં આવેલ સત્યને સમર્થન આપ્યું હતું. મહેશભાઈ દ્વારા આભાર વિધિ બાદ અન્નભેળા એના મનભેળા કહેવતને સાર્થક કરતી ભોજન વ્યવસ્થાનો લાભ લીધો હતો. ફૂલતાપ અને ગરમીમાં કાર્યક્રમનો પ્રારંભ થયો, પરંતુ અંત સમય વરસાદને પવનના સુસવાટા સાથે આવ્યો હતો. આ સફળ કાર્યક્રમના આયોજન બદલ ટીમ મહેશભાઈ, જિલ્લા પ્રમુખ યોગેશભાઈ, પ્રિતેશભાઈ સહિત સૌનો આભાર પ્રદેશ અધ્યક્ષ દ્વારા માનવામાં આવ્યો હતો. લાવ કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.